મહાકવિ પ્રેમાનંદ કૃત ઓખાહરણની શરૂઆત ગણેશ સ્તુતિથી થાય છે. ત્યાર પછી કુલ ત્રાણું કડવામાં આ કથાને વહેંચવામાં આવેલી છે. ઓખાહરણ ગુજરાતી ભાષાના આખ્યાન સાહિત્ય પ્રકારમાંથી એક ગણાય છે. આજે આ આખ્યાનનો સાર ટૂંકમાં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આ આખ્યાન ચોક્કસ અંત સુધી સાંભળશો, જેનો લાભ એ છે કે તમને વર્ષ દરમિયાન કોઈ રોગ નહીં થાય અને તાવ અને તરિયો પણ નહીં આવે, ભૂત પિશાચ તમારાથી દૂર રહેશે. જો આ જાણકારી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ઓખાહરણની રોચક કથા ચૈત્ર મહિનામાં વાંચવાનું, સાંભળવાનું ખૂબ જ મહત્વ છે. સૌથી પહેલાં સુખદેવજીએ પરીક્ષિત રાજાને ઓખાહરણની કથા સંભળાવી હતી. તેમાં ઓખાના જીવન વિશે, તેમના વિવાહ વિશે અને કેવી રીતે અને ક્યાં થયો હતો તે વિશે બતાવ્યું હતું. સુખદેવજીએ ઓખાહરણની કથાની શરૂઆતમાં જ કહ્યું હતું કે ઓખાહરણની કથા જે કોઈ પણ ચૈત્ર મહિનામાં વાંચશે કે સાંભળશે તેને આખા વર્ષ દરમિયાન ક્યારેય કોઈ રોગ નહીં થાય. આ આખ્યાનનો સાર ટૂંકમાં જોઈએ તો દૈત્ય રાજા બલિરાજાનો પુત્ર બાણાસુર તપ વડે મહાદેવને પ્રસન્ન કરી અને બળવાન બને છે તથા મહાદેવ તેને પોતાના પુત્રવત સન્માન આપે છે. બળના મદમાં બાણાસુર સર્વલોકમાં હાહાકાર મચાવે છે. અંતે તેની સામે કોઈ લડવાવાળું ન રહેતા સ્વયં મહાદેવને પોતાની સામે લડવા માટે આહ્વાન કરે છે. અંતે શિવે તેને વચન આપ્યું કે હું નહીં પણ મારું સંતાન તારી લડવાની ઈચ્છા અવશ્ય પૂર્ણ કરશે, પણ તું ત્યાં સુધી રાહ જોજે. ત્યાર પછી ગણેશજીના જન્મની પ્રસિદ્ધ કથાનો અહીં સમાવેશ કરવામાં આવ્યો છે. ગણેશજીની સાથે જ પાર્વતી દ્વારા એક પુત્રી પણ ઉત્પન્ન કરાયાની અને જ્યારે શિવ તપ કરીને ઘરે આવે છે ત્યારે ગણેશ સાથેના યુદ્ધ, તેમનું શિરચ્છેદ અને પુત્રીનું ડરને કારણે છુપાઈ જવાની કથા બતાવવામાં આવી છે. આ પુત્રી એટલે ઓખા, જેને પોતાના ભાઈની મદદ કરવાને બદલે તે ડરીને છુપાઈ જાય છે અને તેના સજા રૂપે પાર્વતી દ્વારા દૈત્ય વંશમાં જન્મ લેવાનો શાપ મળે છે. અંતે ઓખા કરગરીને માતા પાર્વતીને પોતાને દૈત્યકુળમાં જન્મ લેવા છતાં પણ દેવકુમાર સાથે લગ્ન થવાના અને ત્યાર પછી પોતાના દ્વારા તેમનો સ્વીકાર થવાનો આશીર્વાદ મેળવે છે. આ ઓખાનું દૈત્યરાજ બાણાસુરને ત્યાં પુનઃજન્મ થાય છે અને ઓખાના જન્મ સમયે આકાશવાણી દ્વારા બાણાસુરને ચેતવણી મળે છે કે આ કન્યા દેવકુમારને જ પરણશે અને તે પરણશે ત્યારે જમાઈ દ્વારા તમારા બળના અભિમાનનો નાશ થશે, તમારા બાહુઓ છેદાશે. ઓખાને કદી પરણાવી જ નહીં તેવો સંકલ્પ કર્યો અને તેની સાથે જ એક પ્રધાનની કન્યા ચિત્રલેખા સાથે એક દંડિયા મહેલમાં સઘળી રાજસી સુખ સુવિધાઓ સાથે એકાંતવાસ આપી દેવામાં આવે છે. ઓખા યુવાનીમાં આવે છે અને સ્વપ્નમાં પોતાના થનાર પતિના દર્શન કરે છે. ઓખાની સખી ચિત્રલેખા, જે ચિત્રકલામાં પારંગત છે, દેશ દેશાંતરના રાજકુમારોના ચિત્ર બનાવી બનાવીને ઓખાને બતાવે છે અને અંતે એ નક્કી થાય છે કે જે ભાવિ ભરથારના ઓખાએ સ્વપ્નમાં દર્શન કર્યા હતા તે દ્વારિકાના રાજા શ્રી કૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ હોય છે. અને એ પછી સખી ચિત્રલેખા દ્વારિકા નગરીમાંથી રાજકુમાર અનિરુદ્ધનું ઊંઘમાં સૂતેલા અનિરુદ્ધનું અપહરણ કરે છે અને તેને ઓખાના ઓરડામાં લાવી દે છે. ઓખા અનિરુદ્ધના છાનામાના લગ્ન થાય છે. જાણ થતાં બાણાસુર કાળઝાળ બનીને અનિરુદ્ધ પર ત્રાટકે છે. સંઘર્ષ પછી અનિરુદ્ધ કેદમાં પડે છે. અનિરુદ્ધની મદદ કરવા માટે શ્રી કૃષ્ણ આવે છે, જ્યારે પોતાના ભક્ત બાણાસુરની મદદે ભગવાન શંકર આવે છે. શિવ અને કૃષ્ણના યુદ્ધની કથા છે. અંતે સૌ સારાવાના થાય છે. બાણાસુરનો મદ ભાંગે છે. કૃષ્ણ શિવ વચ્ચે સુલેહ થાય છે અને ઓખા અને અનિરુદ્ધ ગૃહ સંસાર માંડે છે. અંતે હરણ તો અનિરુદ્ધનું થયું, છતાં તે ઓખાહરણ કહેવાયું. ભગવાન શ્રી કૃષ્ણ અનિરુદ્ધ અને ઓખાને લઈને દ્વારિકા આવે છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ઓખાની પાસે બેસે છે અને પ્રસન્ન થઈને કહે છે, હે પુત્રી, તમારે જે વરદાન માગવું હોય તે માગો.
ઓખા ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે કે પ્રભુ, મારા પિતાજીને એક પુત્ર આપો અને તેમનો વંશ આગળ વધે. ભગવાન તેને તથાસ્તુ કહી અને વરદાન આપે છે અને બાણાસુરને એક પુત્ર થયો જેનું નામ ગયાસુર હતું. ગયાસુર નગરી આજે પણ છે, જ્યાં બધા જ દેવી દેવતા વિદ્યમાન છે. આજે પણ ગયાજીમાં શ્રાદ્ધ અને તર્પણ કરીને પિતૃમુક્તિ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ બધાની લાજ રાખી અને બધાનો બેડો પાર થઈ ગયો. ઓખાહરણની પાવન કથા જે ચૈત્ર મહિનામાં સાંભળશે તે ભક્તોનું કલ્યાણ થશે અને આ કથાની સાથે જ હર અને હરિની કૃપા પ્રાપ્ત થશે અને બધા જ કષ્ટ દૂર થશે.